નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું દિલથી સ્વાગત છે. અને આજે હું તમને કચ્છ અને કાઠિયાવાડના પ્રખ્યાત બાજરાના રોટલામાંથી એક અલગ જ પ્રકારનો અને એકદમ નવો નાસ્તો આ વિડીયામાં બનાવીને બતાવીશ. જો તમે આ વિડીયો એક પણ પર પૂરું જોઈ લેશો ને, તો આ નવા નાસ્તાની નવી રેસીપી પરફેક્ટ માપ સાથે આવી જ જશે. તો મિત્રો, વિડીયો તમને ગમે તો વિડીયોને અત્યારે જ લાઇક કરી અને વનિતાની વાનગી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવા જ અવનવી રેસીપીના વિડીયો સૌથી પહેલાં તમને મળી શકે. તો ચાલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. અને રેસીપી તમને ગમતી હોય અને નેક્સ્ટ રેસીપીનો વિડીયો કઈ રેસીપી ઉપર જોઈએ છે એ કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. આ ઓગણીસ વસ્તુઓમાંથી બનાવેલો બાજરીનો રજવાડી વઘારેલો રોટલો મારી વાઈફ મને ટિફિનમાં જરૂર બનાવીને આપતી, તો હું આ રેસીપી તમને આજે બનાવીને બતાવીશ. તો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે તમને બાજરીનો રોટલો લેવાનો છે, જે તમે ઠંડો કે ગરમ લઈ શકો છો, સ્વાદમાં કાંઈ ફેરફાર નહીં થાય. બાજરીના રોટલાના મોટા મોટા ટુકડા કરી મિક્સરમાં પીસી લેવાના છે અને ખાસ ધ્યાન રાખજો કે એકદમ પાવડર થઈ જાય ત્યાં સુધી જ પીસવાનું છે. તમે હાથની મદદથી મસળીને પણ કરી શકો છો. ત્યારબાદ ત્રણ ચમચી સિંગતેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી વાટકી સિંગદાણા નાખીશું. ત્યારબાદ તેલમાં જીરું, હિંગ, લીલા મરચાં, લાલ મરચાં, મીઠા લીમડાના પાન અને લીલું લસણ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. એના પછી વરિયાળી સાથે અજમો એડ કરી અડધી ચમચી હળદર, આદુની પેસ્ટ અને સફેદ તલ અને લાસ્ટમાં વધારે હેલ્ધી અને સારા એવા કિસમિસ એડ કરી લેવાના છે. કિસમિસ ફૂલી જાય ત્યાં સુધી આપણે રહેવા દેશું. હવે એમાં ગ્રાઇન્ડ કરેલા બાજરાના રોટલાનો ભૂકો એડ કરવાનો છે અને તેમાં તમારા સ્વાદ અનુસાર મીઠું નાખી અને તીખા ટેસ્ટ માટે લાલ મિર્ચ પાવડર નાખી દેવાનું છે. ત્યારબાદ તળેલા શિંગદાણા અને લીલા ધાણા નાખી તેને મિક્સ કરી નાખવાનો છે, જેથી એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે.
ગરમા ગરમ આ બાજરીના રોટલાને તમે લીલું લસણ, દહીં અથવા ચા સાથે તમે સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવવાનું છે. Okay, thank you.